નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ હું લાકડિયામાં ઓશવાળ જૈન સમાજના ભાઈનો જે દાદાની પૈડીનો પાટોત્સવ હતો તેનો બ્લોગ શૂટિંગ ઉતાર્યો હતો અને મને પહેલું પેમેન્ટ મળ્યું છે ત્રણ હજાર રૂપિયા. મિત્રો, ત્રણ હજાર મળ્યા છે, તો આપણે આમાંથી જેટલું ભગવાન જીવ ચલાવે એટલું બે એક હજાર રૂપિયા આપણે ધર્માદામાં વાપરવાના છે. તો સૌપ્રથમ આપણે ગાય, કૂતરા અને ચણ નાખશી. તો ચાલો, અને આ પેલી કમાણી આવે છે, જો સાર્થક કામમાં આપણે ધર્માદા કામમાં વાપરશી તો દયાવાળો ભગવાન જ છે. તો ચાલો બને રહેજો અને ખૂબ ખૂબ આભાર જૈન સમાજના ઓસર ભાઈઓનો કે મને બ્લોગ માટે બોલાયો. તો યુટ્યુબની મિત્રો કમાણી મારી પર્સનલ નથી, કેમ કે ધંધાની રીતે સોના ચાંદીના બિઝનેસથી હું જોડાયેલો છું, પણ યુટ્યુબની કમાણી મને અનાયાસે મળવા માંડી છે. તો આપણે પણ થોડુંક ઋણ કુદરત પ્રત્યે આપણું અદા કરીએ. તો હું તો ભગવાનનો એક નિમિત્ત માત્ર છું. તો ચાલો, આપણાથી થઈ શકે એટલું આપણે સારા કામમાં આજ first payment વાપરશી, કેમ કે આ first payment સારા કામમાં વાપરશી, આનું અનેક ગણું કરીને આપ્યા વાળું કુદરત જ છે, હે ને? તો ચાલો મિત્રો, પાંચસો રૂપિયાનું અહીંયા ગોળ અને બાજરો લીધો છે. આ ગાય માતા અહીંયા ઝબલામાં જે ખાવાનું નાખે છે ને મિત્રો, એને ખાસ વિનંતી કે અહીંયા કને ઝબલામાં પ્લીઝ ખાવાનું ન નાખો. તો મારી યુટ્યુબની પેલી કમાણી આવી છે, તો ગાય માતાને હવે ગાય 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 ગાય. મિત્રો, પેલી કમાણીમાંથી આજો ગાય માતાને આંસુ છે મિત્રો, જોઈ લ્યો તમે, બરોબર? તમારાથી થઈ શકે ને તો આવી કોઈક ભગવાન પૂન વાપરવાનું તમને શક્તિ આપે ને તો થોડું ઘણું વાપરો મિત્રો. અને આ કચરામાં અહીંયા કને જે ખાવાનું નાખે છે ને, મનુષ્ય અવતાર મળ્યો છે મિત્રો, ખાસ વિનંતી કે હવે બંધ કરો ખાવાનું પ્લીઝ. અહીંયા ઓટલામાં આવી રીતના નાખો તો ગાય માતા પામે. આ ગોળની પીલી છે એ પણ આપણે તોડી નાખી. ગાય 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 ગાય.
ગાય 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 ગાય. તો જો મિત્રો, કેવી ગાય માતા આ ગોળની પીલીઓ અને બાજરી મળી હતી મને, તો એ ખવડાવું છું. અહીં પણ એક ગાય છે. ગાય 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 ગાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આજ આપણે આટલું થયું છે. હવે ભગવાનની કૃપાથી જેટલું ભગવાન સુજાડશે એટલું કરતા રહેશું. ભલે.